Kitchen મેજિકમાં આજે Bahubali Paratha બન્યા હતા અને આ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ અહીંયા તમારે ખાસ નોટ કરવાના છે. Bahubali Paratha એટલે આમ જોવા જઈએ તો આપણે જે પણ બાકીના બધા વેજ પરાઠા છે કે પછી આલુ પરાઠા છે, જે રીતે બનાવતા હોય, બનાવવાની રીત એક જ છે. બસ આમાં જે પૂરણ આપણે વાપરીએ છીએ એ પૂરણમાં બધા જ પ્રકારના વેજીટેબલનો ઉપયોગ ખાસ કરીએ છીએ. અને ડૂઝમાં એ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે પણ Bahubali Paratha બનાવીએ છીએ ત્યારે બધા જ વેજીટેબલની સાથે ચીઝ અને સાથે પનીરનો પણ ઉપયોગ કરીએ છીએ. અને જો ડોન્ટ્સની વાત કરીએ તો એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ ત્યારે એકદમ કઠણ આપણે નથી બાંધવાનો, એકદમ રોટલી જેવો પોચો લોટ આપણે બાંધીએ છીએ, જેથી પરાઠું વણવું પણ ઇઝી પડે અને એમાં પૂરણ એડ કર્યા બાદ પણ પરાઠું વણવું ઇઝી પડે.